આ વિસ્તારે દુનિયામાં પહેલું કહી શકાય ને એવું પાર વિનાનું છે. અહીંયા પહેલું અને એકમાત્ર. હા, હડલા આલિક બાપુ, આલિક બાપુ કરપડા એ એકમાત્ર દાખલો. વ્યક્તિ હાલી અને પોતે પોતાની ચિતા ઉપર જઈ અને બેહે, આ દુનિયાનો એકમાત્ર દાખલો, આ ક્યાંય જોવા ન મળે. અને આખી એક સંતોની પરંપરા એ આ પુણ્યભૂમિ પંચાળ ઝરમરિયા ઝાલાવાડમાં શિયાળી મીરાબાઈ એ પોતે જ્યાં આવ્યા હોય અને કૃષ્ણની મૂર્તિને મૂકી અને ગયા હોય, આ એવી ધરતી છે. આ ધરતીએ દુનિયામાં કાંઈક નવું કહી શકાય ને એ દુનિયાને આપ્યું છે. અને એવી આ ઝાલાવાડની ભૂમિ ઉપર અમારી આમ તો ધરમપાલસિંહજી, અમારા કિરીટસિંહ બાપુ, એમને તો ખબર છે, ચાવડા સાહેબને અમારે એક મિટિંગ થઈ એટલે એમના ધ્યાનમાં છે, જયરાજસિંહભાઈ તો અમારી ભેગા છે, પણ અનુભા અમે આ છ મિત્રોએ થઈ અને ઉપાડેલું અભિયાન છે. એમાં ક્ષાત્રત્વની વાતો અને ક્ષાત્રત્વના ગીતો એ સમાજની સામે જઈ અને મૂકવા. બેનબાને આ પહેલો જ કાર્યક્રમ છે. આમ તો અમારે વાત થઈ હતી બહુ લાંબા સમય પહેલાં, પણ આ કાર્યક્રમમાં એમની ખાસ હાજરી છે એટલે આ એક બે વાતો કહું કે આ અમારો એવો એક પ્રયાસ છે કે આપણા યુવા વર્ગને, યુવાન ભાઈઓને એને ખબર પડે કે હું કોનું સંતાન છું, મારા પૂર્વજો કેવા હતા અને મારે કેમ જીવાય. આટલું જ ખાલી જાણવાની આપણે જરૂર છે. આટલી વાત આપણા મગજમાં એક વખત ઉતરી જાય તો સામેવાળાની હારે આપણે કેવું વર્તન કરવું એ પછી કોઈ ચોપડામાં ક્યાંય શીખવા જવું પડે નહીં. અને આપણે કંઈ ચોપડા વાંચીને કોઈ દિવસ શીખ્યા એ એ વાતય નથી. સમાજ જીવન, હા, અભ્યાસમાં તમારે વાંચવું પડે એ સો ટકાની વાત છે, પણ સમાજ જીવન એ તો આપણને આપણા ઘરમાંથી જાણવા મળે છે. દીકરી બા જુવાન થઈ ગયા, પરણાવવાની ઉંમર થઈ ગઈ, આ દુનિયામાં કોઈને ન ખબર પડે ને એવી આપણી પાસે આ જાણકારી હતી. કેવી રીતે ખબર પડે? કેમ કે દીકરીબાની ઉંમર થાય પંદર પંદરની આસપાસની ઉંમર થાય એટલે પછી દીકરીબા ક્યારેય ડેલીખાનામાં ન આવે અને બાપુ કોઈ દિવસ ગઢમાં ન જતા હોય, એમનું જમવાનું બધું ડેલીખાનામાં આવતું હોય, તો દીકરાની દીકરી મોટી થઈ ગઈ છે ખબર કેવી રીતે પડે? ગઢના બહેનો પાણી ભરવા જતા હોય ને એની હારે પોતે શોખ માટે થઈ, મજા આવે એટલા માટે થઈ અને દીકરીબા પાણી ભરવા જાય એટલે પહેલાં બોઘણું લઈને જતા હોય, એનાથી ઉપડે એટલું.
બોઘણું ઉપડવા માંડે ને એટલે પછી ગાગર લઈને પાણી ભરવા જાય. એ ગાગર લઈ અને પાણી ભરવા જતા હોય ને ગાગર એ ઉપડવા માંડે એટલે પછી હાંડો લઈને પાણી ભરવા જાય. હાંડો એ ઉપડવા માંડે ને એટલે દીકરી બા ગાગર અને હાંડો બે એટલે બેડું બેડું લઈ અને પાણી ભરવા જાય. બેડુંનું પાણીનું ભરી અને દીકરી બા જ્યારે ગઢમાં જતા હોય ને દાદા બાપુનું ધ્યાન પડી જાય ને એટલે દાદા બાપુનું નક્કી થઈ જાય કે હવે દીકરી બાના હાથ પીળા કરવાનો સમય થઈ ગયો છે. આમાં ક્યાંય આપણે ઉંમરના દાખલા કે એ જોવાની જરૂર જ નહોતી. દીકરાની ઉંમર થઈ ગઈ છે, દીકરાને પરણાવવા લાયક થઈ ગયો છે, આ મહેમાનોને તરત ખબર પડી જતી ભાઈ આ તો હવે બુફે આવી ગયું. બાકી પંગતમાં બેહાડીને જમાડતા અને પરિવારના જ જુવાન દીકરાઓ એ પીરસવા જતા. જે દીકરાના હાથમાં મીઠાઈ હોય ને અને પીરસવામાં પહેલા નંબરે હોય ને એ પરણાવવા લાયક થઈ ગયો છે ને હજી ક્યાંય વેવિશાળ નથી થયું, આ નક્કી હોય એટલે આવેલા મહેમાનો હોય એકાબીજા હારે પૂછી અને પછી વાત ચલાવે અને નક્કી કરી લે. આમાં ક્યાંય આપણે કોઈ ચોપડા વાંચવાની જરૂર જ નહોતી. આપણું પોતાનું વિજ્ઞાન એટલું બધું મજબૂત હતું. આપણે બેનું દીકરીઓને મોતી પરોણું દઈએ, એ મોતી પરોણા શું કામ દેતા? નકર આંખું ફોડવાનો ધંધો છે. પણ મોતી પરોણું દીકરીને એટલા માટે દેવામાં આવતું, એમાં નોખા નોખા રંગના બધી જાતના મોતી હોય. દીકરી બાને એ મોતી દે ને એમ કે બેટા આમાંથી ઈંટોણી ભર, તું લોટી ભર, નાળિયેર ભર, ચાકળા, ટોડલિયા, પછીત પાટી, તને જે ફાવે ને એ આ મોતી પરોણું કર. એ મોતી પરોવે ને દીકરી, એમાં નોખા નોખા રંગના મોતી હોય ને એની ડિઝાઇન બનાવે અને એ ડિઝાઇનવાળી ઈંઢોણી એક વખત મૂકી હોય ને તો દુનિયાને જોવું પડે કે આ કયા મશીનથી બનાવી હશે. એની પાછળ એક બહુ મોટું વિજ્ઞાન હતું કે બેન તું જ્યાં સાસરે જઈશ ને જેમાં નોખા નોખા રંગના મોતી છે ને એમ નોખા નોખા સ્વભાવના વ્યક્તિઓનો પરિવાર હશે અને એ બધાયના નોખા નોખા સ્વભાવને ભેગા કરી આમ એક તાતણામાં પોરવી અને તું એક નોખી ભાત પાડી અને અમારું અને તારા બેય કુળનું નામ ઉજાળજે. આ વિજ્ઞાન માત્ર આપણી પાસે હતું, આ દુનિયામાં કોઈ પાસે નહોતું. અમુક બાબતો એ દુનિયાને શીખવી પડે. એટલે એવા સમાજની વચ્ચે એવા એક કાર્યક્રમ અંતર્ગત આ મળવાનું થયું. અને એમાંય આપણે સૌ જાણીએ છીએ, એમ મેં શરૂઆતમાંય કીધું હતું કે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ એણે રાણા સાહેબ અમને ખૂબ ખૂબ એટલે ખૂબ સપોર્ટ કર્યો છે. કેમ કે ડૉક્ટર સાહેબ હવે ડૉક્ટર સાહેબ ઓપરેશન પૂરું કરે અને પછી સીધા અમારી પાસે આવે. હજી અમારું અહીંયા મિટિંગ ચાલુ હોય ત્યાં બીજું એકાદું કાંઈક તો આવ્યું જ હોય.
એટલે વળી પાછું સાહેબને ત્યાં જવાનું હોય. કિશોરસિંહભાઈને આટલું મોટું એમનો વ્યવસાય, આટલું પાથરેલો વ્યવસાય, એની વચ્ચે તે કિશોરસિંહભાઈ અમે અહીંયા આવીએ એટલે અહીંથી પાછા અમે જઈએ ત્યાં સુધી સતત અમારી સાથે રહી અને ઝીણામ ઝીણી વાત, એમની ચોકસાઈ છે ને એ બહુ અદ્ભુત છે. આ ઝીણામ ઝીણી વાતમાં, નાનામાં નાની વાતમાં એ એક વખત ચોકસાઈ કરી લે. એટલે આ ઝાલાવાડ ક્ષત્રિય સમાજ દ્વારા સમાજ ભવનનું અહીંયા જે નિર્માણ થઈ રહ્યું છે એ સમાજ ભવનના દાતાઓને સન્માનવા અને સાથે સાથે આ એક કાર્યક્રમ થાય આવો એક સુભગ સમન્વય એ અંતર્ગત આપણે સૌ અહીંયા મળ્યા છીએ. અને આપણે શરૂઆતમાં સમાજ ભવનના જે દાતાઓના નામ આવ્યા છે એમાં જે દાતાશ્રીઓ હાજર હતા એમના તમામના સન્માન અહીંયાથી કર્યા અને જે દાતાશ્રીઓ એ પોતાના કોઈ અન્યત્ર રોકાણને લઈ અને થોડાક વહેલા મોડા આવવામાં થયા છે એ મહેમાનશ્રીઓ, એ દાતાશ્રીઓ, એમના સન્માનનો પણ એક અહીંયા ઉપક્રમ છે. એટલે એક પાંચ સાત મિનિટ દસ મિનિટ એ સન્માનનો કાર્યક્રમ થાય ત્યાં સુધી અમે વિરામ લઈએ અને એ કાર્યક્રમ થઈ જાય. આ કાર્યક્રમ હું ખરેખર અનુભાઈ બાર વાગે કરવા દેવાનો હતો નહીં, એટલા માટે કે પછી મહેમાન એમ કે મારે જવું છે, તો કેમ કે અમુક ચહેરાઓને જોઈ અને અમારે બોલવાનું હોય એની અમને મજા આવતી હોય. એટલે ખાસ આપણે ઝાલાવાડ ક્ષત્રિય સમાજના અગ્રણીઓને વિનંતી કરીએ કે જે દાતાશ્રીઓ જેમણે આ સમાજ ભવનના નિર્માણમાં પોતાનું યોગદાન આપ્યું છે એમના સન્માનનો જે બાકી રહેલો ઉપક્રમ છે એ અહીંયાથી પૂર્ણ કરે. ત્યારબાદ ફરી પાછા કાર્યક્રમના બીજા દોરમાં આ મૂળી ચોવીસીના ભાઈઓ છે એમના માટે ખાસ કહું કે તોગાજીની વાત તમે સાંભળીએ હશે, હું ના નથી પાડતો, પણ હું કાંઈક અલગ રીતે એ વાત કરીશ. એટલે ખાસ આપ સૌ કાર્યક્રમના બીજા દોરમાં, પહેલા દોરમાં જેમ બેઠા છો એમને એમ પાછા બીજા દોરમાં આપણે મળીએ છીએ. એક પાંચ દસ મિનિટ આ સન્માનનો એક ઉપક્રમ આપણે લઈ લઈએ.